માત્ર 51,000 રૂપિયા ટોકન અમાઉન્ટ ભરીને તમે આ લક્ઝુરિયસ રો હાઉસના માલિક બની શકો છો. અને આ પ્રોજેક્ટ છે ને માત્ર 33 યુનિટનો પ્રીમિયમ પ્રોજેક્ટ છે. તમે જુઓ, પ્રીમિયમ લોકો માટે ડેવલપ કરેલો છે અને આમાં ખાલી માત્ર હવે 7 જ યુનિટ બાકી છે ને એક જ શેરીનો આ પ્રોજેક્ટ છે. તમે જુઓ તો પણ આપણને 25 ફૂટનો વાઇડ રોડ આપેલો છે. આ એક પ્રીમિયમ પ્રોજેક્ટ છે અને પ્રોજેક્ટનું નામ છે ઓમકાર હોમ્સ, જે 60 ફૂટ રોડ ટચ આવેલો છે. અને બીજા લોકેશનની વાત કરું તો મધુરમ સર્કલથી માત્ર 2 મિનિટના અંતરે ને ડીમાર્ટથી માત્ર 5 મિનિટના અંતરે આપણો પ્રોજેક્ટ આવેલો છે. અને આપણા પ્રોજેક્ટની બાજુમાં જ તે સ્વામિનારાયણ ભગવાનનું ભવ્ય મંદિર આવી રહ્યું છે. તો તમારે 60 ફૂટ રોડ ટચ દુકાન પ્લસ મકાનના ઓપ્શન જોતા હોય ને તો પણ મળી રહેશે. એ તમારા માટે ઇન્વેસ્ટમેન્ટ માટે બેસ્ટ રહેશે. આપણા પ્રોજેક્ટની એમ્યુનિટીની વાત કરું તો આપણને તમે જુઓ, ભવ્ય modern entry gate with security cabin, CCTV camera, આરસીસીના road A B develop થઈ ગયેલો છે. 25 ફૂટનો મેઇન રોડ આવશે. ખૂબ જ મોટું ગાર્ડન આવવાનું છે અને મહાદેવનું મંદિર પણ આવવાનું છે. ચાલો, હવે રો હાઉસની અંદર એન્ટ્રી કરીએ. તમે જુઓ, નીચે પણ આપણે 1 બીએચકેનું પ્લાનિંગ આપેલું છે અને ઉપર પણ 1 બીએચકેનું પ્લાનિંગ આપેલો છે. એટલે તમારો બે ભાઈનો પરિવાર તો પણ ઇઝીલી સેટ થઈ જાય. જે દેખાય છે ને એઝ it is કન્ડિશનમાં તમને મળવાનું છે. આવો, અંદર એન્ટ્રી કરતા તમે જો, અહીંયા પર તમે છે ને એક બાઇક પાર્ક કરી શકો છો અને અહીંયા પણ એક બાઇક પાર્ક કરી શકો છો. ને બિલ્ડર છે ને માઇક્રો મેનેજમેન્ટ કરીને પૂરું પ્લાનિંગથી બનાવેલું છે. જેમ કે તો તમે કોર્પોરેશનનું પાણીની લાઈન આપેલી છે, ગીઝરના પાણીની લાઈન પણ આપેલી છે. એટલે શું છે કે તમે જ્યારે ઘર લેશો ને તો તમારે અલગથી કોઈ ખર્ચો કરવો પડતો નથી. આવો અંદર. જો, અંદર એન્ટ્રી કરતા જ આ છે તમારો લિવિંગ સ્પેસ. એક વિન્ડો આપેલી છે અહીંયા અને એની આગળ જ જો આ છે તમારો બેડરૂમ. આ તમારો કોમન બેડરૂમ છે. તમે જો, અહીંયા પણ આપણને માળિયું આપેલું છે અને અહીંયા જ આપણને કિચન સ્પેસ આપેલી છે. જો, કિચન પણ આપણને ખૂબ જ મોટું આપેલું છે. અહીંયા પણ માળિયું આપેલું છે અને અહીંયા તમે જો વિન્ડો આપેલી છે અને બહાર આપણને વોશ એરિયા આપેલો છે. ફર્સ્ટ ફ્લોર પર જઈએ આપણે. આ છે તમારો ફર્સ્ટ ફ્લોર. જો, અહીંયા પણ આપણને ખૂબ જ મોટો લિવિંગ એરિયા આપેલો છે. આવો, જો, આ પણ એક તમારો બેડરૂમ છે. પ્રીમિયમ થીમમાં ડિઝાઇન કર્યો છે આખો વ્હાઇટમાં અને બાજુમાં જ આપણને કિચન સ્પેસ આપેલી છે. જો, આ છે તમારું કિચન સ્પેસ. ખૂબ જ મોટું કિચન સ્પેસ આપેલું છે. એલ શેપનું માળિયું આપેલું છે. ફર્સ્ટ ફ્લોર પર આપણને વોશ એરિયા આપેલો છે. ફર્સ્ટ ફ્લોર પર આપણને જો કોમન ટોયલેટ બાથરૂમ એરિયા આપેલો છે. આ પ્રોજેક્ટથી અગ્રવાલ સ્કૂલ અને દિલ્હી પબ્લિક સ્કૂલ પણ વોકિંગ ડિસ્ટન્સમાં આવેલી છે અને
આ પ્રોજેક્ટથી હોસ્પિટલ પણ ખૂબ જ નજીકના અંતરે આવેલું છે. ડિંડોલીમાં આ ડેવલપરે ઘણા બધા સક્સેસફુલી પ્રોજેક્ટ પૂર્ણ કર્યા છે અને પછી આ એક એનું નવું સોપાન છે. આપણા પ્રોજેક્ટમાં 80થી 90% સુધીની તમારી લોન પણ થઈ જવાની છે.
તો રાહ શેની જોવો છો? વધુ માહિતી માટે સ્ક્રીન પર ડાયરેક્ટ ડેવલપરનો નંબર આપેલો છે, તો આજે જ કોલ કરી લો.